લુગડે ભીને હો ગયે.
मेरे पास है,
इसके पास है, लेकिन इसके पास बिना लुगड़े हैं, बिना लुगड़े हैं। काके के पास लुगड़े ही नहीं है, लुगड़े। ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા
સબસ્ક્રાઇબર થી થાય.
હાલો ચાલો મિત્રો, જો બધા બધા ક્રિકેટ રમી રહ્યા છે. ઓ પકડ હે, અરે આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે. મિત્રો તો બધા ભાઈ તો મિત્રો ચાલો આપણે છે ને આજનો બધા ભાઈબંધ છે ને બધા ફાર્મમાં આવ્યા છે. અરે અરુણભાઈ, હર્ષભાઈ બધા જ છે. અને ચાલો મોજ કરીએ, રમીએ, ફાર્મમાં નાહે, ઉનાળાની ગરમી અને ઠંડો ઠંડો ફાર્મ. હાલો હાલો તો મિત્રો જો બોલ બેટ રમી લીધા. દેશી ભાષામાં બોલ બેટ અમે કહી, આમ બધા ક્રિકેટ કે ક્રિકેટ. હા આવ્યા છે. ભાઈ નાવા નથી જવું?
ના.
કેમ નાવા તો આવ્યો તું? બોલ, નાવા તો આવ્યો?
હે, નાવા આવ્યા છે.
ચાલો પડો, હાલો હવે. હા કઈ નહીં, હાલો મિત્રો હવે જાય નાવા. હે કકળાટ મિત્રો, તો નાવા પછી જવું, પેલા ડાબી લઈ. આ હા છાસ બાસ. હા જોયો મિત્રો, હરખા હરખા ભેગા થયેલા આવું જ થાય. તું બધાએ ખાઈ લીધું બધાએ, હવે બધા પાછા બોકા નાખવા માંડ્યા. તું છોડી ગઈ વચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ. વફા તને લ્યો બંધ થઈ ગયો. અલા આ કોને મારી ભૂંડ, કોને મારી? મિત્રો જોરદાર નાઈ લીધા અને ખૂબ જ આનંદ આવ્યો. તો હજી ફોનમાં જ મંડાણા છે, ખબર નહીં હું કરતા હોય ક્યારના. હાલો બીજા બધા નાઈ છે ને જાય આંટો મારવા. ઓકે ભેરુડાવ, મજા આવે છે ને?
મોજે મોજ, મોજે મોજ, રોજે રોજ.
સાગરભાઈ ફાર્મમાં આવ્યા પછી તમારો અનુભવ કહો.
સારામાં સારો, મસ્ત.
તો વાંધો નહીં. આ ભાઈ તો નથી બહાર નીકળતા હો, બાકી મોટું, હા મોટું, હા હાલ મય જા અંદર જા જા.
આપકો હમે જાના હી હોગા.
હા ઓકે, મૈકા મૈકો ક્યાં કિસલો?
હા હા, અરે મહેફિલ છે એટલે મોજે મોજે જ હોય, કઈ ઘટે જ નહીં.
બરોબર છે, બરોબર છે
આને કહેવાય મોજ.
મિત્રો. હું તો નાઈ લીધો, બહુ નાયા, બહુ નાયા. ઓલમોસ્ટ 2 વાગવા આવ્યા. હવે એવું લાગે તો 3-4 વાગે એવું લાગે તો પાછો કોઈ ડૂબકી બુબકી મારીશું. હા, પિંડો કાકા એ તો બાકી વાહ ચનિયા ચોલી आज क्या है? हाँ हाँ, आपकी शादी है का? काय को चनिया चोली पहनो आपने? हाँ, ये क्या आप सब लुगड़े कहाँ गए? लुगड़े
नदी में, नदी में।
इन सब के लुगड़े भीने हो गए।
मेरे पास है,
इसके पास है, लेकिन इसके पास भीने लुगड़े हैं, भीने लुगड़े हैं। काके के पास लुगड़े ही नहीं है, लुगड़े।
मेरे पास तो कपड़े ही नहीं है फोटो।
તો બસ મિત્રો, આવી આનંદ કર્યા કરે છે ભાઈ બહેન સાથે. થોડો ઘણો અવાજમાં પણ ફેર પડી ગયો હશે. હું એટલે છે ને થોડોક એમની થોડોક મારા વોઇસમાં ફેર પડી ગયો ને, ફેર તો પડી જ જાય ને મિત્રો. જો આ ભૂતો તો સાપરો તો બધા જો બરફ ખાઈ, બરફ. હા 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 હા, ગુડ મોર્નિંગ ગોકુલધામ. તો ચાલો મિત્રો, જો બરફ ખાઈ લઈએ અત્યારે, મસ્ત રે ઠંડો ઠંડો. શું કે જમીનભાઈ, સારું છે ને?
બહુ સારું ને.
જો તો નાખે છે પાણીમાં. એ આ રે ચપલા પહેરો તો ચપલા.
Good morning ભાઈ.
હા, હું તો બેનો વાહ બચ્ચું વાહ, હું તો
બહુ હું તો ભાઈ, હા ભાઈ. હાલો હાલો.
પડી જાય ઊંધો. ગણ્યા જલ્દી જલ્દી.
હાલ ઉતાર ભાઈ, હાલ ઉતાર.
વાગ્યું છે, વાગ્યું.
ઊભા થાવ, ઊભા થાવ, મૂકી દો, મૂકી દો.
ઓલમોસ્ટ મિત્રો છે ને કેટલા વાગ્યા? 7 નહીં વાગી જવાનું,
અત્યારે જેવા વાગ્યા છે
7માં થોડીક જ વાર છે. અમે તો 4 જણા તો નાસ્તો કરવા આવ્યા.
10 મિનિટ.
હવે આ બ્લોગ જોઈને તમને કે વહી જાય કે લાપસી પેલા કે.
આમ
નમસ્કાર મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે બીજી સવારે ફાર્મની. ભૂખ લાગી છે, મેગીનો પ્રોગ્રામ કર્યો છે, જરૂર પધારો,
તારું કેવું છે હર્ષિલભાઈ તમારું?
ખાવા પધારો. મેગી બતાય, મેગી બતાય જાતું.
હું પણ મેગી, આપણે મેગી બનાવી રહ્યા છીએ. જો રોહિતભાઈ સુતા છે, આપણે બનાવવાનું ચાલુ કરી દીધું.
જેવી તેવી મેગી નથી, ચીઝ મેગી છે.
Cheese Maggi, butter cheese Maggi.
આપણા રસોઈયા છે પિયુષભાઈ. જો પિયુષભાઈ સામે કેવું હાલે મેગીનું કામકાજ?
ચાલુ જ છે ફૂલ જોશમાં.
બહુ વાંધો નહીં, બફાઈ ગઈ છે હો મેગી આપણી.
ઓલમોસ્ટ મિત્રો છે ને જો બપોરિયું થઈ ગયું છે, બધા તો નાવા પડ્યા છે. હાલો આપણે તે નાઈ. સાગરભાઈ તો બાઈક બાઈક લઈને મંડાઈ ગયા હો બાકી. હાલો હા પિન્ટુ કાકા જાવ ને નાવા. હાલો ઠેકડો મારો. હાલો. હાલો હાલો હવે આ જાય છે. અને વિષ્ણુ જરાક નાકમાં બાકમાં કોનો નખ બક વાગી ગયો છે. કોનો નખ વાગ્યો? કોનો નખ વાગ્યો?
ઈ કાંઈ ખબર ન પડી કોનો નખ વાગ્યો. ઈ વાગી ગયો હે.
જોઈ શકો છો મિત્રો,
હળદર ચોપડી છે અત્યારે.
એ પોપટ પાયળો વિષ્ણુ, એ પોપટ પાયળો. અને હાલો મિત્રો ફોન ઘડીક ઉપર મૂકી આવીએ બરોબર, અને પાકીટ બાકીટ મૂકી દઈએ. આ રૂમની હાલત તો કાંઈ, આ હા એ રૂમની હાલત તો જોરદાર. ઓય મિત્રો જોઈ શકો છો કે જોરદાર જો બધા ફાર્મમાં મોજ કરે છે. ઉપરથી તો ઉપરથી એ એડુ. હા હાલો હાલો મિત્રો, મન તો કે અહીંથી હાલો ઠેકડો મારી અહીંથી. ચૂપ ચૂપ. હાલો હા બધા આવી જાઓ. હાલો થામો. હાલો 3. ઓય હાલો હાલો રેડી 3. તો મિત્રો જો કઈ સ્કેમ કરે છે ટાટિયા કે માથું નો. હાલો 3. હાલો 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 ઓય. હાલો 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 રેડી 3 2 1.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
વાહ પિયુષ વાહ.
એ તો મારા વાલીડા આમ તો આનંદ કર્યો, બહુ મજા કરી. બીજે દિવસે તો થાકી ગયા. 24 કલાકનું બુકિંગ હતું, એમ તો એક કલાક આપણે એમનો મહિદો જ છે, પણ કાંઈ નહીં. હાલો મિત્રો, હવે આપણે છે ને જાય ઘરે. હું કેવું વિશાલભાઈ?
હા ભાઈ.
એના મિત્રો અવાજ થોડોક બદલાઈ ગયો છે, એનામાં તો ચાલુ ગાડી એ હું વિડીયો ઉતારું છું. ગાડી વિશાલભાઈ હાકે છે અને થોડોક વોઇસમાં થોડુંક આમ તેમ થાય ને તો થોડોક હાકી લેતો દેખાવ છું ને. હા, કાંઈ નહીં. હાલો મિત્રો જાય. હાલો હવે અલી કેપ્સ્યુલ આપવાનું છે હો, ત્યાંથી આવશે 200 રૂપિયા. હાલો મિત્રો, રસ્તો પકડી લીધો ને, હવે જાય આપણે ઘરે. સાગરભાઈ તો વાંય હાકે. હાલો જાય ઘરે. સો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છીએ. આજ માટે ખાલી એટલો મિત્રો, વ્લોગનો એન્ડ હું બીજા દિવસે કરું છું, કેમ કે તે દિવસે રાત્રે ઘણા થાકી ગયા હતા, એન્ડ કરવાનો ભૂલા ગયો હતો, થંબનેલનો ફોટો લેવાનો ભૂલા ગયો હતો. રસ્તામાં મેં ફોટો લઈ લીધો, ગમે અને ગમે થંબનેલ મજા આવે એવું થોડું ઘણું મૂક્યું છે. તો કેવો લાગ્યો વ્લોગ? સાથે સાથ સપોર્ટ આપતા રહેજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ આપણી યુટ્યુબ ચેનલ કરતા જાજો. હર હર મહાદેવ.